આનંદનગર વિસ્તારમાં મકાન ધરાશય થતાં સ્થાનિક લોકોમાં ભય ફેલાયો તંત્ર પાસે કાર્યવાહી કરવાની માંગ કરાઈ ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં મકાન ધરાશય થવાની ઘટના બની હતી

હજી સુધી કાઈ કાપ તોડવા પાળો ધરાશય કરવામાં નથી આવ્યું એટલા માટે અમે માંગ કરીએ છીએ કે ધરાશય કરી નાખો કારણ કે અમારા અહીં અવરજવરનો રસ્તો છે અમારા નાના ભાઈ છે નાની બહેનો છે મારા પપ્પા મમ્મી બધા અમારા આ રસ્તે થી તમારે જવાનું હોય છે તો આની માથે કોઈ કોઈની માથે કઈ ઈટ બીટ પડી ગાબડું પડ્યું તો કોઈને કઈ જાન હારી તો અમે હાઉસિંગ બોર્ડ વાળા ને બીએમસી માંથી અમે બધું નાખશું કાલે મોડેથી કાલે 9:30 જ જોરદારનો અવાજ આવ્યો અને આજુબાજુ વાડા બધા ભેગા થઈ ગયા તોય બધા ડરી ગયા કે આટલો બધો અવાજ આવે તો શું થયું પછી આ ત્રણ માળિયામાં બે વર્ષથી થી જર્જરી છે અમે નોટિસ આપી તો કઈ કરવામાં આવ્યું નથી તો હવે આનો નિકાલ કરો અમે એ જ ન્યાય આ કરીએ છીએ ગયા વર્ષમાં મકાન પડ્યું તો હજી એમ નમ ગયા વર્ષે વચ્ચે થી આખો પાટ આખો પડી ગયો છે તો હજી હાઉસિંગ બોર્ડ વાળા બીએમસી વાળા એ કાય પડી જ નથી ને કે અહીં એ લોકોને નથી નથી પડ્યો અમને તો પડ્યો હોય ને અમારા નાના નાના ભાઈઓ બહેનો એને અહીં આવવાનું અમારા ગલ્લી વાળા હોય

જે મારી આથી બધું પડી ગયું છે વર્ષથી આમના પ્રોસેસ છે ને કોઈ અધિકારી કોઈ સરકારી કોઈ આવ્યું નથી આનું જે આગળનું માહિતી લેવા માટે અંદર પૂરું કોઈ રહેતું નથી તો હવે પછી આટલા તમે માટે રાખવાનું કારણ શું કોઈ બી હવે કાંઈ પ્રોસેસ છે થાય લીગલી કરવી પડે બાકી કોઈ જાણ થાય ત્યારે બધું કરવાનું એટલે અમારે ખાલી સરકારને એક વિનંતી છે કે આવું બધું કોઈ ધાના ને થાય પેલા જે લીગલી પ્રોસેસ થાય કરો તો સારું ક્યાં ક્યાં રજૂઆત કરાવી દે આમાં તમે મ્યુનિસિપાલિટીમાં લખેજ આપેલી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં લખેજ આપેલી છે એ વરસ થઈ ગયેલું છે તમે પાછળ બી જોઈ શકો છો બાકી કોઈ અત્યાર સમય જે બધી આ જે સ્થિતિમાં છે સ્થિતિમાં છે ગઈકાલે મોડી રાત્રે કાંઈ ગાબડો પડ્યો આ બિલ્ડિંગમાંથી એવી વાત આવે છે હા નવ સાડા નવ આસપાસ આ ત્રીજા માળાથી ઉપર ગાબડું પડ્યું છે ને જોરદાર અવાજ આવે છે આજુબાજુમાં રહીશો બધા ગભરાઈને બહાર નીકળે છે રાતના બધા પ્રોસેસ કરી આપણે સવારે કે આવી રીતે પ્રોસેસ કરવું પડશે કેમ કે અહીંયા બધા સો દોઢસો બધા મકાનો રહે છે બધા માણસો રોજ એક જ છે બાર રસ્તા પર જવા માટે છોકરા બધા હોય વડીલો બધા રાતે જવામાં તકલીફ પડે ગમે ત્યારે આ ગમે ત્યારે કોઈ જાણ નહીં તેની જવાબદારી કોણ લેશે તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો સાહેબ પછી લીગલ જે પ્રોસેસ થાય એ કરશું પછી અમે તો આંદોલન ઉપર બી થશું ભાઈ કેમ કે જાનથી તો વધારે કોઈ કિંમતી છે નહીં ઓકે પછી થાય બનાવવા મળે પછી કાંઈ મતલબ નહીં કોઈ જાનહાન થાય પછી સરકાર હું કોઈ જીવતા કરી દેવાના છે